કોઈ પણ વસ્તુની અંદર કન્સેપ્ટ શીખવાની આદત પાડવાની. કોઈ પણ દિવસ શોર્ટ ટ્રીકમાં ના જવું. શોર્ટ ટ્રીકમાં જેટલા પણ જણા ગયા એ અત્યારે જે 32 માર્ક ના થવાનું કારણ એ જ છે, તમને કન્સેપ્ટ આવડતો હશે તો તમે દાખલો ગણી શકશો. તો સૌથી પહેલાં વાત કરીએ કે મારે કેટલા માર્ક થાય છે. વાત કરીશું કે કટ ઓફ કેટલા રહી શકે. નમસ્કાર એવરીવન, હું Raju Dindor આપનું મારી યુટ્યુબ ચેનલ Raju Dindor Vlogsમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જે પરીક્ષા માટે આપણે ખૂબ લાંબા સમયથી રાહ જોઈ હતી, જેના માટે આપણે દિન રાત એક કરીને તનતોડ મહેનત કરી હતી, એ પરીક્ષા તારીખ 15/6/2025ના રોજ ગુજરાત પોલીસ દ્વારા પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ રવિવારે શાંતિપૂર્ણ લેવામાં આવી હતી. એક્ઝામ તો શાંતિપૂર્ણ પૂરી થઈ ગઈ, પરંતુ એ એક્ઝામ પૂરી થયા પછી ગુજરાતના હરેક વિદ્યાર્થીને એક સળગતો પ્રશ્ન પાછળ છોડી ગઈ છે, જે છે સૌથી મેજરમાં મેજર પ્રશ્ન, એટલે કે કટ ઓફ કેટલી રહેશે. હવે આ કટ ઓફ બાબતે હું એક વસ્તુ કહી શકું કે અત્યાર સુધીમાં જેટલા પણ યુટ્યુબની અંદર વીડિયો આવ્યા હોય, એની અંદર જે કટ ઓફ બાબતે પ્રેડિક્ટ કરેલું હોય એ વીડિયો તમે ના દેખ્યો એવું એક પણ બન્યું ના હોય. જે લોકોના સારા એવા માર્ક્સ થઈ જાય છે એ લોકો એકથી બે વીડિયો દેખીને મૂકી દીધું હશે. બાકી જે લોકો બોર્ડર એરિયા પર છે એ લોકોએ અત્યાર સુધીમાં જેટલી પણ એકેડેમીવાળાએ કે કોઈ પણ એ કટ ઓફનું પ્રિડિક્શન કરેલું હોય એ એક પણ વીડિયો જોવાનું બાકી રાખ્યું નહીં હોય. હવે સ્વાભાવિક વસ્તુ છે કે બધા વીડિયો દેખે જ, કારણ કે જે પરીક્ષાની અંદર પોતાનું ભવિષ્ય દેખ્યું હોય, જેની અંદર સપના પોતાના નવા નવા વસાવીને બેઠેલા હોય કે આ પરીક્ષા પાસ કરીશ તો હું આ કરીશ તે કરીશ એમ. તો આની અંદર કેવું કે કોઈએ એક વર્ષ આપ્યું હોય, કોઈએ 2 વર્ષ, પણ અમુક લોકો એવા પણ છે જે 4-4 5-5 વર્ષથી આની અંદર લાગેલા છે. તો હવે સ્વાભાવિકપણે એ લોકોને અંદરથી જાણવાની ઈચ્છા હોય કે કટ ઓફ પ્રિડિક્શન કરે બધા, તો જે ક્રાઇટેરિયા નક્કી કરે છે કે બધાના માર્ક કેટલા થાય એ જાણવાની બધાને ઉત્સુકતા હોય જ. અને પછી વિદ્યાર્થીઓને આખરી સવાલ અંદર પોતાની અંદર એક જિજ્ઞાસા હોય કે શું આપણું પીડીએફમાં નામ આવશે કે પછી ના આવે. તો હવે આ જ જિજ્ઞાસાના કારણે દરેક વિદ્યાર્થી કંઈ પણ લઈ લો તમે, ઇન્સ્ટા લઈ લો, યુટ્યુબ લઈ લો, તો કોમેન્ટ સેક્શનની અંદર પોતપોતાના માર્ક લખતા હોય છે અને પોતાનું દુઃખ દર્દ બહાર લાવતા હોય છે. તો હું લાસ્ટ ટાઈમે મેં જે વીડિયો બનાવ્યો હતો એ હતો રનિંગના રિલેટેડ, જે રનિંગ આપણે પાસ થઈ ગયા એના પછી વીડિયો બે મૂકેલા. તો એ બે વીડિયો મૂક્યા પછી મેં ફરીથી કોઈ પણ વીડિયો નહોતો મૂક્યો, કેમ કે વીડિયો બનાવવાની અંદર ફરી એડિટ કરવાનો, એને ટાઈમ આપવાનો, એક બીજું વિડીયોની અંદર આપણને પછી આપણું માઇન્ડ ડાયવર્ટ થઈ કરે, જેના કારણે આપણે સીધી સ્ટડી પર અસર કરતી હતી. એટલે પછી આપણે વિચાર્યું કે વીડિયો બનાવવાનું અત્યારે મૂકી દઈએ, જ્યારે એક્ઝામ પતી જાય ત્યારે શાંતિથી વીડિયો બનાવીશું. કેમ કે એકવાર તમારી જો નોકરી લાગી જાય પછી તમારી જોડે ટાઈમ જ ટાઈમ હશે. પણ એ ટાઈમે મને બી ફીલ થયેલું કે મારો ટાઈમ એમાં જાય છે. અને ઘણા બધા મારા જે ઓલ્ડ સબસ્ક્રાઈબર છે એ લોકોએ કોમેન્ટ કરેલી કે ભાઈ અત્યારે વીડિયો બનાવવાનું બંધ કરી દે અને સ્ટડી પર ધ્યાન દે. એ લોકોએ જે કીધેલું એ ટાઈમે હું જ્યારે વીડિયો બનાવતો એવામાં મને એવું લાગતું કે બધા પગ ખેંચે છે, પણ એ વસ્તુ રિયલ છે અને સાચી જ વાત છે. કેમ કે આપણે વીડિયો બનાવતા એવામાં વ્યૂઝના ચક્કરમાં આપણે વિડીયો બનાવ બનાવ કરીએ અને પછી સ્ટડી પર એટલું ફોકસ ના રહે, તમને દિવસ તેમનો તમારો કેમનો નીકળી જાય તમને ખુદ ખબર ના પડે. તો આ બધું ધ્યાને રાખીને પછી આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દીધું. તો હવે આના પછી આપણે વાત કરીએ, સીધા મુદ્દા પર આવીએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે મારે કેટલા માર્ક થાય છે, અને બીજી આના પછી વાત કરીશું કે કટ ઓફ કેટલા રહી શકે, અને પછી વાત કરીશું કે પેપરનું માધ્યમ કેવું હતું, એના પ્રમાણે બધાને માર્ક કેટલા થાય છે, અને ભૂતકાળની જે પરીક્ષાઓ છે એને ધ્યાનમાં રાખીને પાછળ ભૂતકાળમાં પોલીસ કોન્સ્ટેબલની અંદર કેટલી જગ્યાઓ હતી, એની સામે મેરિટ કેટલાય અટક્યું હતું, એનું પેપરનું લેવલ કેવું હતું, એવી આપણે હાર્ડ લેવલ પણ પરીક્ષા વિશે એનાલિસિસ કરીશું અને ઇઝી લેવલની પરીક્ષા હતી એના પણ મેરિટ કઈ રીતે અટકેલું એના વિશે પણ વાત કરીશું. તો સૌથી પહેલાં વાત કરીએ કે મારે માર્ક કેટલા થાય છે, જેની અંદર પાર્ટ એની અંદર મારા થાય છે 53 અને પાર્ટ બીમાં થાય છે 67. એમાં એવું છે કે પીએસઆઈની પરીક્ષા પતી એના પછી આપણે કોન્સ્ટેબલની તૈયારી મૂકી દીધી હતી, કેમ કે કોન્સ્ટેબલ ગોલ નહોતો એટલા માટે પછી કોન્સ્ટેબલ કરવાનું રહેવા દીધું હતું. અને લાસ્ટમાં જ્યારે એક્ઝામ આવી ત્યારે દેવા જવાનો પણ વિચાર નહોતો, પણ મારા મિત્રનો અને મારો નંબર બરોડા એક સાથે હતો, તો પછી એના લીધે આપણે કીધું ચાલો આપી આવીએ. તો પછી એમાં એટલી બધી વધારે ઝાઝી તૈયારી હતી ને જેમ. તો એમાં સૌથી પહેલાં વાત કરી કે ટોટલ કેટલા જણાએ પરીક્ષા આપેલી, એની સામે આપણી જોડે વેકેન્સી કેટલી હતી. તો જે 15/6 એક્ઝામ લેવાયેલી એની અંદર 2.5 લાખ જેટલા કેન્ડિડેટ પરીક્ષાર્થીઓએ એક્ઝામ આપેલી, જેની સામે આપણી જોડે વેકેન્સી કેટલી હતી તો 12,000. તો આપણે મોટા મોટા તૌર પર ગણીએ તો 20 કેન્ડિડેટે એક સીટ મળે તમને. તો 20 કેન્ડિડેટે એક સીટ મળે એ રેશિયો કેમનો નીકાળવાનો? તો ટોટલ જે કેન્ડિડેટ હાજર રહ્યા એના ભાગ્યા ટોટલ આપણી જોડે જગ્યા કેટલી એ પ્રમાણે. તો 2.5 લાખ હાજર રહ્યા એના ભાગ્યા 12,000 આપણી જોડે વેકેન્સી છે, તો એ રીતે તો એક કેન્ડિડેટે સીટ લેવા માટે 20 જણા જોડે કોમ્પીટ કરવાનું. તો હવે મતલબ ટૂંકમાં એવો અર્થ થાય કે 20માંથી એક જણાને સીટ મળશે, 20 1. હવે આપણે કોઈ ભૂતકાળની પરીક્ષા પર ધ્યાન દઈએ તો એવી કોઈ પરીક્ષા લઈએ તો અત્યારે જ 1-2 વર્ષ પહેલાં લેવાયેલી જે તલાટી હતી, તલાટી કમ મંત્રી, જેની અંદર ટોટલ જગ્યા હતી 3437 જેટલી. તો એમાં 4 લાખથી પણ વધારે કેન્ડિડેટોએ એક્ઝામ આપેલી, જેની અંદર તમને એવું થાય કે શું 4 લાખ હોય વિદ્યાર્થી, એમાંથી 3400 જણાને 60 પ્લસ માર્ક ના આવે? તો મિત્રો એનો જવાબ છે કે ના આવે. અને ના આવે એનું પાછળનું કારણ હતું કે પેપર કેવું, એનું લેવલ કેવું હતું. તો પેપરનું લેવલ એવું અઘરું હતું જેના કારણે 4 લાખ કેન્ડિડેટમાંથી પણ 3400 જણાને 60 ઉપર નહોતા. એ જ 60 ઉપર નહોતા એના કારણે મેરિટનું જે ક્રાઇટેરિયા છે એ એકદમ લો લેવલમાં લાવવું પડેલું. જેની અંદર તમને વાત કરું તો જનરલ કેટેગરીનું મેલનું જે મેરિટ હતું એ હતું આપણા ડેટા પ્રમાણે, જે ગૂગલ પરથી લીધું છે એ પ્રમાણે, તો એમાં જનરલનું મેરિટ હતું 44 અટકેલું. એના સિવાય ઈડબ્લ્યુએસ છે, ઈડબ્લ્યુએસ અને એસીબીસી એ બંનેનું 41 41 જેટલું અટકેલું. અને એસસી એસટી, એસસીની અંદર એસસી કેટેગરીનું 40 માર્કે અટકેલું. જે પણ લોકોને 40 માર્ક આવેલા એ બધા અત્યારે તલાટી કમ મંત્રી છે, 40થી ઉપર 40 માર્ક. અને એસસી કેટેગરીનું 40, એના સિવાય એસટીનું તો 30 માર્કે જે હતું, 30.63 મેલ, જેની અંદર એસટી કેટેગરીમાં 30 માર્ક, 30થી એક માર્ક પણ વધારે છે, એ બધા અત્યારે નોકરી કરતા હશે. એની સામે મતલબ એમાં મારો કહેવાનો મતલબ એવો જ છે કે જે તલાટી કમ મંત્રી હતી એની અંદર પાસ થવાનો રેશિયો કેટલો હતો? તો 4 લાખ કરતાં વધારે સ્ટુડન્ટે એક્ઝામ આપેલી અને ટોટલ જગ્યાઓ હતી 3400 ને 3437. તો એમાં પાસ થવાનો જે રેશિયો છે એ છે 116, મતલબ 116 જણાએ એક જણાને લેવાનો, 116 જણાએ એક સીટ. તો હવે એટલા જોડે કોમ્પિટ કરવા છતાં પણ આટલું મેરિટ નીચે લો આવી શકતું હોય તો એની સામે આપણે અહીંયા વિચારો, આ એક્ઝામ જે કોન્સ્ટેબલની છે એની અંદર તો 12,000 વેકેન્સી છે, જે 3437 છે એના આ જગ્યા ફિલઅપ કરવા માટે એ લોકોને 50% ક્રાઇટેરિયાની આસપાસ તો રહેવું જ પડશે. કેમ? કેમ કે પેલામાં તો હજી તમે તલાટીમાં થોડા ઘણા માર્ક જીએસમાં તો બીજાઓને આવી શકતા હતા, પણ આ પરીક્ષાની અંદર શું છે કે પાર્ટ એની અંદર જ વિદ્યાર્થીઓ પાસ નથી થયા. મતલબ 40% જ્યાં લાવવાના હતા એ 40% પાર્ટ એની અંદર લાવી નથી શક્યા અને પાર્ટ બીની અંદર એવા ઘણા છે જે લોકોને પાર્ટ એ પાસ નહીં કરી શક્યા, એ લોકો બીજા 90 90, 80 80 ને 85 માર્ક છે. હવે મારા જ મિત્રની વાત કરું તો એને પાર્ટ એની અંદર થાય છે 29 માર્ક અને પાર્ટ બીની અંદર વાત કરું તો 86 માર્ક થાય છે. હવે 3 માર્ક માટે એ રહી ગયો હોય. એ લોકોની અંદર મહેનતની કંઈ કમી નથી, પણ એમને પહેલેથી પાયો છે એમનો બેઝિક એ સ્ટ્રોંગ ના હોવાના કારણે એ લોકોએ અહીંયા આવીને મહેનત એટલી આપણાથી પણ વધારે ટાઈમ એને મહેનત કરી, છતાં બી એ પાસ ન થવાનું કારણ કે પેપરનું જે લેવલ હતું એ લેન્ધી હતું, બીજું કે જે ગણિતના દાખલા હતા એ ટાઈમ માંગી લેવા હતા. એટલે હવે જે નવો નિશાળ્યો હોય એને તો એવું જ લાગે કે આ ના ફાવે, એ જ્યારે ટ્રાય કરે તો જ આવડે અને એ બી ડીપમાં આવડતું હોય તો જ. તો પછી જીએસની અંદર ગમે એટલા માર્ક થાય છે તો પણ એવા ઘણા લોકો છે જેના પાર્ટ એની અંદર માર્ક નથી થતા. તો હવે જોવા જઈએ તો 116 જણાએ પણ જ્યાં એક જણાને સીટ મળતી હોય એની અંદર આટલું મેરિટ નીચે રહેતું હોય તો અહીંયા આપણે વિચારો કે 12,000 વેકેન્સી જેની અંદર 20 જણામાંથી એક જ જણા લેવાનો, તો એનું મેરિટ કેટલા નીચે રહેશે. અને એ પણ આ પેપર કેવું છે, જ્યારે માનનીય આપણા હસમુખ પટેલ સાહેબ જે પહેલાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા, એ ટાઈમે ગુજરાત પોલીસ બોર્ડનું મેરિટ કેટલા નીચે અટકેલું અને એ પેપર કેવું હતું, એવું જ પેપર એ તલાટીનું પણ એમણે જ નીકાળેલું. તો આ પણ પેપર કેવું છે એના સિવાય સેમ, એનાથી પણ લેન્ધી કહી શકાય અને હાર્ડ કહી શકાય, જે પાર્ટ એની અંદર બધાને માર્ક નથી થયા. તો હવે ઓવરઓલ બધાને જોવા જઈએ તો એવરેજ કાઢી નાખો બધી કેટેગરી વાઇઝ, તો પણ પાર્ટ એની અંદર 40થી 45 માર્ક તમે ગણી શકો, જે બીજાના ફેલ કરવા સિવાય એના સિવાય. તો એના સિવાયના બીજા તો ઓવરઓલ બધાને જોવા જઈએ તો જેના માર્ક થાય છે કોના, તો પહેલી વસ્તુ કે જે પીએસઆઈની અંદર જે લોકોના સારા એવા માર્ક્સ છે એ લોકોના સૌથી વધારે રેશિયો કયાથી કયા માર્કમાં છે, તો 120થી 30 માર્કવાળામાં સૌથી વધારે રેશિયો છે. એ રેશિયો કયો છે? જે સારી એવી તૈયારી દબાવીને ફિટ કરેલી, જે પીએસઆઈની અંદર પ્રોપર તૈયારી કરેલી, એ સૌથી વધારે સ્ટુડન્ટ હોય તો 120થી 30ના ગાળામાં છે. એના સિવાયના જે બધા સ્ટુડન્ટ છે, હવે બધા સ્ટુડન્ટ તો હોય નહીં 120થી 30માં, કંઈ એવું તો હોય નહીં કે 5000 સ્ટુડન્ટ હોય. આખા ગુજરાતમાંથી તમે માની લો કે 120થી 30વાળા 2000 કેન્ડિડેટ હોય, તો એના સિવાયના બાકી કેટલી સીટ રહી? 10,000. હવે એ 10,000 ભરવા માટે મેરિટ નીચે જ લાવવું પડશે. હવે બધાને થતા નથી, જે લોકોને પાસિંગ માર્ક નથી થતા એ લોકોને તમે સમજી લો કે જેને પાસિંગ ખાલી થાય છે તો 32 ગણી લો અને પાર્ટ બીમાં પાસિંગ ગણી લો તો 48, તો ટોટલ કેટલા થયા? 80. હવે કેટેગરી વાઇઝ ગણી લો તો પાર્ટ એની અંદર 8 માર્ક ઉમેરી દો અને 40 કરી દો, અને પેલામાં 48ને બદલે તમે એવરેજ બધાને પાર્ટ બીમાં માર્ક સારા એવા આવ્યા છે તો એમાં ગણી લો તમે 70 માર્ક. તો પાર્ટ બીમાં પ્લસ પાર્ટ એની અંદર પ્લસ માઇનસ કરતાં પણ બધાને બધી કેટેગરીમાં, જેમ કે જનરલ છે અને ઓબીસી, તો એ લોકોના 40 આવતા હોય અને પાર્ટ બીમાં બધાને એવરેજ 70 આવ્યા છે. જ્યારે આપણે એવરેજની વાત કરીએ તો ઓવરઓલ બધાનું દેખવાનું હોય, તો પાર્ટ બીમાં 70 તમે ગણો અને પેલામાં 40 ગણો, સૌથી વધારે મેક્સિમમ મેરિટ જઈ જઈને પણ 110 જાય. આ શેની વાત કરીએ આપણે? એવરેજ, ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ સ્ટુડન્ટની વાત નથી કરી. ઇન્ડિવિજ્યુઅલ જોવા જઈએ તો એવા 100થી 200 500 જણા પણ તમને એવા મળશે જેના 120થી પ્લસ વધારે હોઈ શકે, અને એટલા હોય સ્વાભાવિક વસ્તુ છે કે તૈયારી કરેલી હોય જેણે અને મેથ્સ રીઝનિંગ કમ્પ્લીટ ફાવી હોય એના 55થી 60 માર્ક મેથ્સ રીઝનિંગમાં આવી જાય એટલે આરામથી 130ને ક્રોસ કરી જાય, કારણ કે પાર્ટ બીની અંદર બધાના એવરેજ 70 માર્ક તો છે જ. હવે કોઈ પણ દિવસ મેરિટ જે બને એ ખાલી 2000 સ્ટુડન્ટે 12,000માંથી જે 2000 સ્ટુડન્ટ સારા એવા માર્ક લાયા એના પરથી નથી બનતું, ટોટલ ઓવરઓલ બધાનું જોવાનું હોય. તો જે લોકોએ 40% ક્રાઇટેરિયા ફિલઅપ કર્યું છે એ લોકોને તો બધાને લેવાના જ છે, એટલે જ્યાં સુધી જેટલું બને એટલું મેરિટ નીચે લાવવાનું હોય. તો જેણે 40% ક્વોલિફાય કર્યું છે એ લોકોને બધાને લેવા માટે શું કરવું પડશે? મેરિટ નીચે લાવવું પડશે. તો હવે એ રીતે ગણે તો એવરેજ જ્યારે ગણવા જાય તો પાર્ટ એમાં 40 ગણીએ અને પાર્ટ બીમાં 70 ગણીએ તો પણ મેરિટ કેટલા થાય? 110 માર્ક. તો 110 માર્ક આપણે જનરલનું ગણીએ તો એના સિવાયની જે બીજી બધી કાસ્ટ છે, કેટેગરી છે, એ બધાનું એનાથી પ્લસ માઇનસ 5 માર્ક ગણ લેવાના તમારે, એનાથી 5 5 નીચે આવવાનું. મતલબ જનરલ છે 110થી 115 પ્લસ તો કોઈ પણ કેટેગરી ના જાય, પહેલી વસ્તુ. હવે એમાં આપણે 100 વિદ્યાર્થીને દેખીને કોઈ દિવસ કટઓફનો અંદાજો ના લગાવી શકાય. અને બીજું કે એકેડમીવાળા જે માર્કનું પ્રિડિક્શન કરે એ બધા અત્યારે એસીમાં બહાર બેઠા બેઠા અહીંયા આવીને સોલ્યુશન કરાવે, એમાં પણ એમને 4 4 માર્કનો, 5 5 માર્કનો, 3 3 દાખલા ના આવડતા હોય. આપણે જ્યારે એક્ઝામ હોલની અંદર બેઠેલા જે લોકોએ રિયલ ફિલિંગ લીધી છે એક્ઝામ હોલમાં એમને પૂછી દેખજો, કે ઉપર પંખો ચાલુ હોય તો નીચે પંખા ચાલુ હોવા છતાં નીચે ગરમી થઈ ગયેલી. કેમ કે મને ખબર છે ત્યાં સુધી 1 કલાકની અંદર હું 26મો ક્વેશ્ચન સોલ્વ કરતો હતો અને સૌથી પહેલાં મારે આવેલા બધા ટેબલવાળા પ્રશ્નો, જે એવરેજ નીકાળવાના હતા, મોટા મોટા જે સરવાળા હતા એ જ. જો આપણે એ સરવાળામાં અડધું ગણીને પછી એવું થતું કે હવે મૂકી દઉં તો એ મૂકી જ દેવાતું, પછી પાછળથી ના ગણાતું. પણ મેં ભલે ટાઈમ લીધો, જ્યારે હું 1 કલાક થયો અને મને દેખ્યું કે 26 ક્વેશ્ચન જ સોલ્વ થયા, ત્યારે વિચારી લીધેલું કે બસ પેપર બધા માટે આવું હશે, એટલે આપણે લડવાનું થાય તો પાર્ટ એમ જ લડવાનું થાય. ત્યાં 20 માર્ક તમે મારી દો સીધા, તો ત્યાં જ તમારું સિલેક્શન થઈ જાય. એટલે મેં પાર્ટ એની અંદર 80 ક્વેશ્ચન કરવામાં જ મેં 2 કલાક આપેલા. એના સિવાયના જે 120 પ્રશ્ન છે એ તો બધાને ખબર જ છે કે આખા ગુજરાતવાળાને બધાને 30 મિનિટમાં પૂરું થઈ જાય. જીએસ વસ્તુ એવી છે કે તમને આવડતી હોય તો 30 મિનિટની 25 તમે પણ કરી શકો. પણ જે પાર્ટ એ વસ્તુ છે એની અંદર તમારો એકવાર ટાઈમ જતો રહ્યો, ટાઈમ જતો રહ્યો પછી જ્યારે લાસ્ટ ટાઈમે તમે સોલ્વ કરવા જાઓ એ કોઈ દિવસ ના થાય. તમારી જોડે પ્રેશર એટલું હોય કે બસ ટાઈમ આટલો હોય ને ક્વેશ્ચન આટલા હોય, એટલે સ્પીડમાં કરવા જાઓ એટલે મેથ્સ વસ્તુ પ્રેશરમાં ના થાય. શરૂઆતમાં જે તમે ટાઈમ આપો અને તમારી એક્યુરસી છે એ આવી ગઈ તો તમે એમાં હેન્ડલ કરી શકો ને જ્યારે એ પાર્ટ એ તમારો સોલ્વ થઈ જાય, તમારા અંદર એક અલગ જ એનર્જી આવી જાય અને તમને ખબર પડી જવાની છે કે મારા આમાં એક્યુરસી કેટલી આવી ગઈ છે, હવે પાછળ કેટલું તમારે કવરઅપ કરવાનું એટલું તમને ઓલરેડી ખબર પડી જ જવાની છે. એટલે મેઇન વસ્તુ છે કે ઓવરઓલ મોટી મોટી વાત કરવા આપણે જઈએ તો જનરલ કેટેગરીનું જાય તો મેરિટ જઈ જઈને 110 પ્લસ માઇનસ 5 કે 2-3 માર્ક તમે ગણી લો. 115થી ઉપર તો એક પણ કેટેગરીનું ના જાય, એ તમે બધા દેખી લેજો. કેમ કે જે પણ લોકો એક્ઝામ આપી છે એ બધાને ખબર છે. અને એકેડમીવાળા જે બધા કહે છે 130 જાય, 120 જાય અને બીજા 80 જાય, 85 જાય એમ કે, એ 80-85 ના જાય, પણ અમુક કાસ્ટનું જાય, બધી કાસ્ટનું ના જાય 80-85. કારણ કે જે લોકોએ એક્ઝામ આપી એમને ખબર છે કે 80-85 માર્ક તો બધાના નથી જ થતા. અને ઓવરઓલ જ્યારે બધી કાસ્ટની વાત કરવામાં આવે તો જનરલનું કેમ દેખવા જઈએ તો 80-85 મેરિટ અટકે એટલા માર્ક કોઈને છે નહીં, બધાના માર્ક તો છે જ. હવે એવરેજ તમે ગણી લો તો બી તમારા 30 માર્ક મેથ્સમાં 60માંથી આવતા હોય અને 10 માર્ક કોમ્પ્રિહેન્શનમાં આવતા હોય તો 40 માર્ક એવરેજ થવાના જ છે. અને બીજા કે જે લોકોએ જે મેથ્સમાં પાછા સારા નથી એ લોકો પાછા જીએસમાં એવા જોરદાર ધુરંધર છે કે 80 80 90 90 માર્ક પાડી દે. હવે તમે એ રીતે કાઢવા જાઓ તો 40 ને 80 તો 120એ પહોંચી જાય, એટલે આપણે જે એવરેજ કાઢ્યું એ 110એ. તો જનરલ કેટેગરી 110એ અટકે. એના પછી જે ઈડબ્લ્યુએસ છે, ઓબીસી છે, એ બધા પ્લસ 5 કે 2-3 માર્કનો જે ફરક રહે એ ક્રાઇટેરિયા ફિલઅપ કરતા જાય નીચે નીચે આવી શકે. બાકી એસસી અને એસટી, એસટીવાળાનું 85થી 90માં રહી શકે, કેમ કે એની સામે એમની જગ્યા પણ એટલી છે. બીજું એસસી પણ 95થી 100માં તમે ગણી શકો, કેમ કે એસસીવાળામાં અત્યારે ફરક રહ્યો જ નથી. એસટીએમાં તમે દેખ લો, એસસી અને જનરલ પોઈન્ટનો પણ ફરક નહોતો. એના પછી ઓબીસી છે 105થી 10માં રહી શકે.
હવે આ કટઓફનું આપણે કેમ કહી શકીએ? કેમ કે આપણે જે એક્ઝામ આપી એ ટાઈમે આપણને શું થતું હતું, આપણો ટાઈમ કેમનો જતો હતો એ આપણને ખબર છે. ત્યાં એક્ઝામની અંદર જે એક્ઝામના ટાઈમે સોલ્વ કરવું જોઈએ એ ત્યાં બેઠા બેઠા આપણે સોલ્વ કર્યું હતું, એટલા માટે આપણને ખબર પડે. બાકી જે અત્યારે અહીંયા બહાર આવ્યા પછી જે કહે કે આ પેપર તો હેલું હતું, આમ હતું, તેમ હતું, ફટાફટ થઈ જાય એવું હતું એમ, તો એ જ વસ્તુ તમે એમને દેખ લો, અહીંયા એસીમાં બેઠા બેઠા એકવાર તો એ લોકો સોલ્વ કરીને આવે, છતાં બી યુટ્યુબમાં કરાવે તો ભૂલ પડતી હોય તો ત્યાં તો આપણે ઓન ટાઈમ કરવાનું, એટ that time કેમનું કઈ રીતે થઈ શકે? એ ટાઈમે પ્રેશર હોય, પ્રેશરની ઉપર તમારે હેન્ડલ કરવાનું હોય ને ઉપરથી ભલે ને પંખો ઉપર ચાલતો હોય તોય તમને નીચે ગરમી થઈ ગયેલી, એ બધાને ખબર જ છે. અને બધાએ સોલ્વ કરાવ્યું, કોઈ પણ સાહેબ લઈ લો તમે, ગમે તેવો સાહેબ હોય, સોલ્યુશન કરાવ્યું એમાં પણ 2થી 3 ત્રણ ક્વેશ્ચનમાં ભૂલ કરી છે અને આખા આખા બોર્ડ ભરી દીધા હોય તો બી સોલ્યુશન નથી થઈ રહ્યું, એ બધાને ખબર જ છે. અને મેથ્સમાં બી કેટલો ટાઈમ લીધો બધા સાહેબે સોલ્યુશન કરવામાં એ તમે બધા જાણો જ છો. એટલે તમે ઓવરઓલ મેથ્સનો એવરેજ કાઢીને બી જે લોકો ખાલી ક્વોલિફાય એરિયા થઈ ગયા છે ને, 32 32 ને 48 લાવ્યા છે ને, એ લોકોએ બી મતલબ એના પછી પાર્ટ બીમાં તો માર્ક સારા એવા હશે જ, તો પહેલાં પાર્ટ એની અંદર જે પાસ થઈ ગયા એને એ લોકોએ તો આશા રાખવાની જરૂર છે. કેમ કે પાર્ટ એની અંદર ધારો કે 32 માર્ક હોય ને પહેલાંમાં 70 હોય તો 100 ક્રોસ તો કરી જ જવાના. હવે 100 ક્રોસ કરી જાય તો એની સામે 12,000 જગ્યા ફિલઅપ કરવાની છે, એટલે 110 તો આપણે કહીએ, પણ એ લોકોને એમાં થાય કેવું કે એની સામે જે અત્યારે પીએસઆઈના 472 કેન્ડિડેટ છે એ બધા પીએસઆઈ મળી જાય એટલે જતા જ રહેવાના છે. બીજું સીસી ગ્રુપ એ અને બી, હવે સીસી ગ્રુપ એ અને બી મળતી હોય તો કોણ કોન્સ્ટેબલ લેવા આવવાનું છે? એટલે એ જગ્યા ખાલી વેકેન્સી ભરાય. આ ફાયદો ક્યારે થાય? જ્યારે એ બધા રિઝલ્ટ પહેલાં આવી જશે અને કોન્સ્ટેબલનું પાછળથી આવશે તો. આ બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ના કરાવે, જેટલી જગ્યા વેકેન્સી વધારે પડશે એટલા નીચેવાળાઓને ફાયદો થશે. કેમ કે જે લોકો 40% પાસ થઈ ગયેલા છે એમને તો ચાન્સ રહેશે જ, કેમ કે જગ્યા જ્યારે નહીં ભરાય તો તમે 40% ક્લિયર કરેલું હશે તો તમારું પીડીએફમાં આવવાનો ચાન્સ રહેશે, છેલ્લામાં છેલ્લા એસઆરપીએફમાં તો લાગી જ જશો. એટલે ટોટલ ઉપર ઉપરથી આપણે જોવા જઈએ તો 110ની અરાઉન્ડ મેરિટ રહી શકે અને એના પછી દરેક કાસ્ટ વાઇઝ મેરિટ એનાથી નીચે નીચે આવી શકે. તો જે લોકોને પણ 100 માર્ક થાય, 100 માર્ક બી થાય છે ને કોઈ બી કેટેગરીમાં, તો એને મતલબ આશા છોડવાની જરૂર નહીં મળે, કેમ કે કંઈ પણ થઈ શકે અને કિસ્મત ઉપરવાળું તો લઈને જ ચાલવું પડે, એના વગર અત્યારે કંઈ આ ફિલ્ડમાં થાય નહીં એ તમને ખબર જ છે. કેમ કે સીસી ગ્રુપ એનું પરિણામ તમે જોઈ લીધું હશે. બાકી વાત રહી પાર્ટ એની અંદર જે લોકોના 32 માર્ક નથી થતા એમની, તો એવું જરા પણ નથી કે જે લોકોએ પાર્ટ એની અંદર 32 માર્ક નથી થતા એમને મહેનત નથી કરી. કારણ કે મેં મારી નજરો સમક્ષ જોયેલું છે કે મારા જ બે દોસ્તાર છે એવા, જેની અંદર જે લોકોના જીએસની અંદર 80+ માર્ક થાય છે છતાં પણ પાર્ટ એની અંદર માર્ક નથી થતા. એની પાછળનું કારણ છે કે એમનો બેઝિક જે મેથ્સ સાથેનો સંબંધ છે એ દૂર દૂર સુધી નાતો નહોતો, તો પણ એ લોકો અત્યારે જ્યારે મહેનત કરવાની હોય એ ટાઈમે એમનું પૂરું 100% એફર્ટ આપે છે, છતાં પણ નથી થતું. એ એક્ઝામની અંદર જે એમને ડર ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય, એક્ઝિક્યુટ કરવાનું હોય એ થઈ નથી શકતું. અને ઉપરથી આ ટાઈપના દાખલા જ્યારે આવી જાય લેન્ધી અને લાંબા અને અઘરા, તો પછી પાર્ટ એની અંદર 32 માર્ક લાવવા બહુ કાઠા પડી જાય, એ બધાને ખબર જ છે. એટલે આ વિશે જરા પણ આપણે એવી કોમેન્ટ ના કરાય કે તૈયારી ના કરી હોય એટલા માટે સિલેક્શન ના થયું. કારણ કે જ્યારે તમે નજરો સમક્ષ જોયું હોય ને તો ત્યારે તમને ફીલ થાય કે હા, એને મહેનત કરી છે છતાં બી એના પાર્ટ એમાં નથી થયા. તમને એ ટાઈમે કોઈ તમારો એવો મિત્ર તમે હવે જોડે રહેતા હશો અને એના માર્ક ના થાય તો તમને દુઃખ થશે, કેમ કે એને મહેનત તમારાથી બી વધારે કરી હશે પણ એનું કિસ્મત ખબર નહીં કામ નહીં કરતું હોય, કાં તો બિચારાનું એ જોડે લક સાથ ના દેતું હોય, તો એની અંદર એનું 100% આપે છતાં બી એ સબ્જેક્ટની અંદર સ્ટ્રોંગ ના થઈ શકે. એના માટે ભવિષ્યની અંદર બીજું કંઈક લખ્યું હશે, પણ જોઈએ હવે. એટલે જે લોકોના માર્ક નથી થતા એમને નાસીપાસ થવાની જરૂર નથી. હવે આ કોન્સ્ટેબલ માટે એ લોકો 28-29 સુધી પહોંચી ગયા છે, એ પણ આવા પેપરમાં, તો એ સારું જ કહેવાય. તો હવે પછીની જે એક્ઝામ આવશે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કહે છે, તો કેવું કે ડિસેમ્બર કે જાન્યુઆરીમાં લઈ શકે એ લોકો ફિઝિકલ, તો એના પછી ફરીથી જ્યારે રિટર્ન આવે ત્યાં સુધી એ લોકોનું મેથ્સ સ્ટ્રોંગ થઈ શકે. એટલે હિંમત હાર્યા વગર પોતાનો ટ્રાય કરો અને ગણિત રિઝનિંગની અંદર જેટલી પ્રેક્ટિસ કરશો, એકવાર સમજ્યા પછી જેને પ્રેક્ટિસ કરશો અને એની 3થી 4 વાર લગાવો, ત્યારે તમારું મેથ્સની અંદર ડર ખતમ થઈ જશે. અને કોઈ પણ વસ્તુની અંદર કન્સેપ્ટ શીખવાની આદત પાડવાની, કોઈ પણ દિવસ શોર્ટ ટ્રીકમાં ના જવું. શોર્ટ ટ્રીકમાં જેટલા પણ જણા ગયા એ અત્યારે જે 32 માર્ક ના થવાનું કારણ એ જ છે કે બધા સાહેબ જે રીલની અંદર ફટાક દઈને શોર્ટ ટ્રીક આપે એની પાછળ ગાંડા થઈ જાય અને આ સાહેબ જોરદાર ભણાવે એમ કરીને શોર્ટ ટ્રીક પાછળ જ જાય. તો શોર્ટ ટ્રીક કેવું છે કે તમને ટૂંક સમય માટે જ યાદ રહે. એ કોઈ દિવસ તમને મહિના પછી તમને કે 5 મહિના પછી પૂછી લે તો કોઈ દિવસ એ તમને યાદ નહીં આવે, કેમ કે એક ટાઈપનું એક ગોખેલું થઈ જાય. પણ તમે જ્યારે કન્સેપ્ટ શીખી લેશો, આના મહિના પછી પણ તમે એક વર્ષ પછી પણ તમને કોઈ બી પૂછશે ને તો બી તમને કન્સેપ્ટ આવડતો હશે તો તમે દાખલો ગણી શકશો. તો જે લોકો પાર્ટ એની અંદર 32 માર્ક નથી થતા એમના માટે આ જ સલાહ છે. બાકી ભગવાન તમારું ભલું કરે, તમારા માટે કંઈક આગળ સારું એવું લખ્યું હશે તો ચિંતા ના કરતા, તૈયારી રાખજો. કેમ કે પાર્ટ બીની અંદર તો તમારા માર્ક થાય જ છે. દુનિયાને નહીં ખબર હોય તો કંઈ નહીં, તમને ખુદ અંદરથી ખબર હોવી જોઈએ કે હા, મેં તૈયારી કરી છે. તમને ખબર જ છે કે તૈયારી કરી છે તો પછી એટલું ટેન્શન લેવાની જરૂર નહીં. તમે બીજી આગળ જે એક્ઝામ આવે છે, રેવન્યુ તલાટી આવે છે, એસટીઆઈ આવે છે, જીએસની અંદર તમારા આવામાં માર્ક થતા હોય તો એ એક્ઝામમાં માર્ક થશે જ. ભગવાને તમારા માટે કંઈક સારું જ લખ્યું હશે, તો ભગવાન પર ભરોસો રાખીને આગળ તૈયારી ચાલુ રાખજો. આટલું જ કહેવા માંગીશ. બાકી બધાને બેસ્ટ ઓફ લક. પીડીએફમાં બધાનું નામ આવી જાય એવી દિલથી બધા માટે ભગવાનને પ્રાર્થના છે. તો અહીંયા જ વીડિયો આપણે પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.